તો ફાઇનલી મિત્રો, અમે જુનાગઢ પહોંચી ગયા છીએ. જૂની સીડીએથી ચાલવાનું ચાલુ કર્યું છે, બરાબર. સવારે 6 વાગ્યા છે અને આટલું અંજવાળું છે, તો અમે ધીમે ધીમે ચાલવાનું ચાલુ કરી દીધું છે. ઝરમર ઝરમર વરસાદ પણ આવે છે, વાંધો નહીં. તો સાવ સવાર થઈ ગઈ છે. એક ભાઈબંધ કહે છે મારો ફોટો પાડો, પણ મેં કીધું આપણે આખો દિવસ ફોટા જ પાડવાના છે, તો સાનો માનો હાલવા માંડ. પણ આ વરસાદનો તો પવન સાથે એટલું છે, એકબીજાને જોઈ નથી શકતા, એટલું તો વાદળનું ડુમ્મસ ચડી ગયું છે. પણ મિત્રો, ખરેખર મજા તો અહીંયા જ આવે.
કાંઈ બતાતું નથી આમ જો.
તો મિત્રો, સવાર પડતા જો ધીમે ધીમે પબ્લિકમાં વધારો થઈ ગયો છે. જૂની સીડીએ પણ પબ્લિક હોય છે સવારમાં. કાંઈ દેખાતું જ નથી, નીચે તમે નજર કરો તો કાંઈ દેખાય જ નહીં. પણ મજા બહુ આવે, એટલે તમારે જરૂર ને જરૂર સાતમ આઠમમાં આવવું. અહીંયા જે મજા છે એ દુનિયા. પછી તમને બંદર મામાના દર્શન થઈ ગયા, આટા મારતા હતા તો કીધું કાંઈ વાંધો નહીં, એના દર્શન કરી લેવી. પછી ધીમે ધીમે દાદરા ચડતા હતા. આ ભાઈ પાછો ઉતરતો હતો વીડિયો બનાવવા માટે, કારણ કે એને મજા જ એટલી આવી ગઈ હતી.
કા ભાઈબંધ, તમે પૈસા જ ભેગા કરવાના છો. ગિરનારમાં આવો, ગિરનારમાં.
પછી તો લોકેશન ભાડ્યું તો એક ભાઈબંધ કે મારો વીડિયો બનાવી નાખ, તો ચાલો આપણે એનો વીડિયો પણ બનાવી નાખીએ. અને આને કીધું મેં પાણી ઓછું પીજે, બીજાને પીવાનું હોય. તો ધીમે ધીમે આગળ ગયા, તો આગળ ગયા તો વધારે પાણી મળ્યું. તો મેં કીધું લાવો હું પી લઉં, તો હાલો પછી મેં પી લીધું. તો મિત્રો, ઉનાળામાં પાણીની તાડ પડે, ચોમાસામાં તો બહુ મજા આવે, ચોમાસામાં પાણી ના ખૂટે. અને આ એક લીલોતરી છે, મજા જ મજા આવ્યા રાખે. મેં કીધું મારો પણ એક વીડિયો ઉતારી દો, પછી મારો પણ વીડિયો એક બનાવી લીધો. તો બીજો ભાઈ પણ કે મારો વીડિયો બનાવવાનો છે, કીધું હાલો એને બનાવી નાખીએ, કારણ કે લોકેશન બહુ સારું રહ્યું એટલે વીડિયો તો બનાવવો જ પડે, હાલે નહીં કાંઈ.
ફોટો પાડવાનો હોય તો હા, નકર બાવળિયા. રાજુ એમને બેજે પાડવું.
મિત્રો, વિડીયો.